છોટાઉદેપુર છોટાઉદેપુર જિલ્લાના કૈડાવાંટ ગામના સુખરામભાઈ રાઠવા હેરણ નદીની તણાઈ જવાથી મૃત્યુ પામ્યા હતા, જેને લઈને પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ તેઓના તરફથી આર્થિક મદદ માટે પરિવારના સંતાનોને એક લાખ રૂપિયા રોકડા સહાય રૂપે આપ્યા હતા. એકસો આડત્રીસ જેતપુર પાવી વિધાનસભાના કેડાવાટ જૂથ ગ્રામ પંચાયતના રહીશ સુખરામભાઈ ભાવસિંહભાઈ રાઠવા કે જેઓ ચાર નવ બે હજાર પચીસના રોજ હેરણ નદીમાં તણાઈ જવાથી મૃત્યુ પામ્યા હતા, જેને લઈને પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ તેઓના તરફથી પરિવારની આર્થિક મદદ થાય એ માટે એક લાખ રૂપિયા રોકડા પરિવારને સહાય રૂપે આપ્યા હતા. આ પ્રસંગે પરિવારમાં ખુશી સાથે આનંદ જોવા મળ્યો હતો અને ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.